ભારત પાકિસ્તાન વચ્ચેના તણાવને લઈને અન્ય મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે સરહદી વિસ્તારોની સમીક્ષા કરી છે. ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલ જેઓએ સરહદી વિસ્તારોની સમીક્ષા કરી છે, ત્યારે ગત રાત્રે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન પહોંચ્યા હતા, જ્યાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને મુખ્ય સચિવ પંકજ જોશી પણ હાજર રહ્યા હતા. ત્યારે રાજ્ય સરકારના વરિષ્ઠ સચિવો અને અધિકારીઓ પણ હાજર રહ્યા. સરહદી જિલ્લામાં તમામ પગલાં ભરવા આદેશ પણ આપવામાં આવ્યા છે. કેન્દ્ર સરકાર બાદ ગુજરાત પણ ગુજરાત સરકાર પણ એલર્ટ મોડમાં આવી ગઈ છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે મહત્વની એક સમીક્ષા કરી છે, સરહદી વિસ્તારોની મહત્વની સમીક્ષા કરી છે. ત્યારે ગઈકાલે રાત્રે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન પહોંચ્યા હતા, જ્યાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને મુખ્ય સચિવ પંકજ જોશી પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે રાજ્ય સરકારના વરિષ્ઠ સચિવો અને અધિકારીઓ પણ હાજર રહ્યા, જ્યાં સરહદી જિલ્લામાં તમામ પગલાં ભરવા આદેશ આપવામાં આવ્યા છે. ભારત.